ધાનેરામાં સ્પા સેન્ટરની મેનેજર યુવતી ઉપર પોતાના ભાગીદારે દુષ્કર્મ ગુજાર્યું, જેની ધાનેરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ તે જ આરોપી જેડી ખાનનું થરાદ ખાતે ચાલતા સ્પા સેન્ટરમાં મેનેજર યુવતીને ભાગીદારમાં રાખવાની હતી તેનો ઉલ્લેખ યુવતીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું, જેને લઈ થરાદ ખાતે બોમ્બે માર્કેટમાં આવેલા સ્પા સેન્ટરોમાં Tharad D Y S P S M Barotariya, P I R R Rathwa સહિત પોલીસ સ્ટાફ સાથે થરાદ ચાર રસ્તા ખાતે આવેલ બોમ્બે માર્કેટમાં ચાલતા સ્પા સેન્ટરો ઉપર ઓચિંતી તપાસ કરવામાં આવી હતી, જેમાં સ્પાના સંચાલકો સામે જાહેરનામાનો ભંગ કરે છે કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. થરાદ શહેરમાં સ્પા અંગે સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી હતી અને સ્પામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની તપાસ કરવામાં આવી અને કોઈ શંકાસ્પદ જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે. જેમાં ડીવાયએસપી દ્વારા સ્પા સેન્ટર ચાલકોને સૂચના આપવામાં આવી હતી કે તમારે ત્યાં જે માણસો રાખેલા છે તેની ફરજિયાત નોંધણી કરો, તેમનું આધાર કાર્ડ રાખો. તેમજ સ્પા સેન્ટરમાં ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. તેમજ જે સ્પા સેન્ટર ઉપર નોકરી કરે છે તે કયા ગામના છે, તેમનું વતન કયું છે, તેમનો પરિવાર કોણ છે તેના વિશે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. તેમજ સ્પા સંચાલકો નિયમોનું પાલન કરે છે કે નહીં તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. થરાદના બોમ્બે માર્કેટમાં આવેલા સ્પા સેન્ટરમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિ જોવા મળ્યું ન હતું અને આગળની તપાસ ચાલુ રાખી હતી.
આજરોજ અમે થરાદ વિસ્તારમાં આવેલી જે બોમ્બે માર્કેટની અંદર સ્પા સેન્ટરો છે, આ સ્પા સેન્ટરની પણ મુલાકાત લીધેલી અને સ્પા સેન્ટરો અમે કેવી રીતે ચાલે છે, એના બધા નિયમો અમને ધ્યાનમાં રાખીને ચાલે છે કે અમે તપાસ કરેલી છે. એ દરમિયાન અમને સ્પા સેન્ટર ઉપર ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળેલો છે અને એ બાબતે અમે થરાદ પીઆઈને સૂચના પણ આપેલી છે અને જે લોકો જે જે નિયમોનો ભંગ થયેલો છે એ નિયમોના ભંગ બદલ એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત જે ત્યાં લોકો કામ કરે છે, જે નોકરી કરે છે, આ નોકરીના આધાર કાર્ડ, એમના જે વતન છે એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે કે ખરેખર ત્યાંના રહેવાસી છે કે કેમ, એ દિશામાં તપાસ થશે. અને જે લોકો પોલીસને જાણ કર્યા વિના આ નોકરીએ રાખેલા છે એ લોકોને પણ જાહેરનામાનો ભંગ થતો હશે તો તેના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.